Narmada જિલ્લા સેવા સદનમાં મળેલી બેઠકમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા કે જેઓએ આરોપ લગાવ્યા છે. જિલ્લા વહીવટી પ્રશાસને તેમણે આપેલા કામો કાઢી નાખ્યા હોવાનો આરોપ લગાવી ચૈતર વસાવાએ ધરણા આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. આ સાથે જ કહ્યું કે વિકાસ માટે આવેલા નાણાંને અમે સગે વગે નહીં થવા દઈએ. મીડિયા સાથે વાત કરતા ચૈતર વસાવાએ સાંસદ મનસુખ વસાવા પર શાબ્દિક પ્રહારો કર્યા અને શાબ્દિક પ્રહાર કરતા કહ્યું કે હું જેલમાંથી મુક્ત થયો એટલે કદાચ તેમને બળતરા થતી હશે. તો બીજી તરફ આયોજનની બેઠક હતી અને જે અંગે જાણ ન કર્યાનો પણ સાંસદ મનસુખ વસાવાએ આરોપ લગાવ્યો. જિલ્લા કલેક્ટરને ફોન પર ખખડાવી ચૈતર વસાવા દબાણ લાવી કામો મંજૂર કરાવ્યાનો પણ આરોપ છે. એટલું જ નહીં, કલેક્ટર અને ટ્રાઇબલ સપ્લાન અધિકારીની મુખ્યમંત્રીને મનસુખ વસાવા ફરિયાદ કરશે. ચૈતર વસાવા પર પણ તેઓએ શાબ્દિક પ્રહાર કર્યા.
અને ના ટ્રાઇબલ સપ્લાયનો અધિકારી કેમ તમે મીટિંગ રાખો? તમારા કહેવાથી એને કામ કરવાનું છે કે એ તમારાથી કામ કરે? પણ મને બતાવો, મિનિસ્ટરે તમને કીધું હોય તો મને પત્ર બતાવો. પણ કાં તો પછી એ મેડમ ટ્રાઇબલ સપ્લાયના અધિકારી કે તે કલેક્ટર તે પ્રકારે કામ કરવાનું માનવાનું છે. તમારે પ્રભારી મંત્રીને તમારે પૂછવું જોઈતું હતું. ના, હું નહીં, તમે મિટિંગ જ કેમ ખોટી રાખીને અમને કેમ જાણ ના કરી? પહેલા તો એ ખુલાસો કરો. હા, પૂછો. આ રીતના કોઈના દબાણથી મિટિંગ નહીં રાખો તમે. ના ના, ખોટી વાત છે. જો તમે બીજા ધમકી આપતા હશે ને, એના કરતા ડબલ ધમકી મનસુખ વસાવા આપી શકે છે. તમે જાણો ને.
મારા જેલમાંથી છૂટી જવાથી મનસુખભાઈને બળતરા થયા હશે તો આવું બોલતા હશે એવું હું સ્પષ્ટ માનું છું. જે ઘટના ઘટી હતી તે મનસુખભાઈ લોકોએ ત્યાં બેસીને બનાવેલી ઘટના હતી. હું હજુ ત્યાંથી મિટિંગમાંથી ઉતરું છું ને મનસુખભાઈ ત્યાં હાજર થઈ જાય છે. મનસુખભાઈ આ લોકોને સર્કિટ હાઉસે લઈ જાય છે, સાથે પોલીસ અધિકારીને રાખીને એવી બંધ બેસતી ખોટી એફઆઈઆર બનાવડાવે છે, જેના કારણે 80 દિવસ મારે જેલ ભોગવવું પડ્યું.
એ જે જેલમાં ગયા એમની સામે જે ફરિયાદ થઈ એ ટોટલી મારા પર આરોપ મૂકે છે. હું ફરી પણ વારંવાર કહું છું કે આ ચૈતરભાઈ ખોટી રીતના આ વિવાદને આગળ વધારવા માંગે છે. હું આ વિવાદને શાંત પડવા માંગુ છું ને એ વિવાદને આગળ વધારવા માંગે છે. મારા પર ખોટો આરોપ થતો હોય તો મારે તો લોકોમાં ગેરસમજ ના ઊભી થાય એના માટે સ્પષ્ટતા કરવી પડે, જવાબ આપવો પડે.